કચ્છમાં ઉનાળો કાળઝાળ બન્યો છે ત્યારે ખાસ કરીને અછતનું વરસોઈ જિલ્લા મથક ભુજ સહિત સમગ્ર જિલ્લાના અછતગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક અસરથી ઘાસ ડેપા શરૂ કરીને રાહત દરે ઘાસનું વિતરણ શરૂ કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવેલ હતી. સાથે સાથે ગૌચર જમીન પર પણ દબાણ થઈ રહ્યા છે ત્યારે આ દબાણો તાત્કાલિક દૂર કરવાની માંગણી પણ કરવામાં આવેલ છે. આજે બન્ની પચ્છમ અને ભુજ તાલુકા વિસ્તારના માલધારી આગેવાનોએ સમૂહમાં પ્રાંત અધિકારી ડીસી જોશીને એક આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. આ આગેવાનોએ chanchal news સાથે વાત કરતા તેમના વિસ્તારમાં વકરેલી પરિસ્થિતિ અંગે માહિતી પૂરી પાડી હતી.
અમે અમારી આ ગૌચર જમીનનું અને ઘાસનો ડીપો, એ બે વસ્તુ માટે અમે આ આંદોલન ઊભો કર્યો છે. અને જો આ અમને બે વસ્તુ નહીં મળે તો અમે ભૂખ હડતાલ કરશું અને ગાંધીજીનો રસ્તો પણ અપનાવશું છેલ્લી બાકીનો.
તમે કયા વિસ્તારમાંથી આવો છો? આ માલધારીઓ છે કયા વિસ્તારના છે?
આ ભુજ સરપટ નાકા, ભીડ નાકા, ગાંધીનગરી, આ બધા વિસ્તારના માલધારીઓ છે. અને તેને ગૌચર જમીનના દબાણો એકદમ સમજી લો ને પરેશાની કરી નાખી છે. નથી માલધારી બિચારા પોતાના માલને પાણી પીરાવી શકતા, નથી ક્યાંય ઘાસચારો, નથી ક્યાંય ચરાવી શકતા. જ્યાં જાઓ ત્યાં મારો છે, એ અહીંયાથી નહીં વટાવવાનો, અહીંયાથી નહીં નીકળવાનો. તો પછી આ માલધારી ક્યાં જશે?
પહેલાં કેવી સ્થિતિ હતી ને હાલ કેવી છે?
હવે પહેલાં તો જ્યાં જાઓ ત્યાં ખુલ્લો પડ્યો તો માલધારી બિચારા સુખી હતા, પણ જ્યાંથી આ સમજી લો ભૂકંપ થયો તેમથી લે લે ચાલુ થઈ ગઈ છે. બધે મારો છે ને તારો છે ને જે જે જેને ઠીક લાગે એ વંડા વારી નાખ્યા, ખેતર વારી નાખ્યા.
ઘાસની વાત કરીએ તો ઘાસ પહેલાં મળતું કે?
ઘાસ મળતો અમને, રાજાશાહીના જમાનાથી અમારો ઘાસનો ડીપો હતો, પણ આ 94થી 95થી અમારો ડીપો બંધ થયો છે. તેમ આજ દિવસ સુધી કલેક્ટર સાહેબ કને માંગણી કરી તો કે તમારો ડીપો એ બંધ થઈ ગયો છે હવે ભુજ શહેરનો.
આગળ તમારી માંગણી સંતોષાય તો?
અમારી માંગ તો ચાલુ જ છે, પહેલેથી જ અમે અરજીઓ કર્યા જ કરીએ છીએ. અમે હડતાલ ઉપર ઉતરી જશું, બધા ગાયો લઈને શહેરમાં નીકળી પડશું. અમારા ચોપા કમસે કમ 4000 4500 જેવી ગાયો અને ભેંસો છે.